મિત્રો નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા વિદ્યાર્થીઓ 120 માર્ક્સ કહે છે કે અમારે 120માંથી 120 માર્ક્સ આવશે. ઘણા 80, 90, ઘણા વિદ્યાર્થીઓ 70 કહે છે. તો જેનું પેપર જેવું ગયું હશે તે રીતે તેઓ માર્ક્સ કહે છે. પરંતુ જ્યારે બી રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડી જશે કે તમારે કેટલા માર્ક્સ આવવાના છે અને કેટલા માર્ક્સ આવ્યા છે. તો હાલ તમારે આ વિશે વધારે તમારે ચર્ચા કરવાની નથી. તમે આવનારી જે વાર્ષિક પરીક્ષા છે તેની તૈયારી કરો. તો મિત્રો, આજે હું તમને એક નવી માહિતી માટે એક વિડીયો લઈને આવ્યો છું. તેમાં તમને જણાવવાનું છું કે તમારે કેટલા માર્ક્સ હશે તો તમે પાસ થશો અથવા તમારે કેટલા માર્ક્સ હશે તમે મેરિટમાં તમે આવશો. તો ગયા વર્ષનું જે પરિણામ હતું અને ગયા વર્ષનું જે કટ ઓફ જાહેર થયું હતું, કટ ઓફ એટલે કે તમારે આટલા માર્ક્સ હશે તો જ તમારે મેરિટમાં તમારું નામ આવશે. મીન્સ કે હું તમને આગળ જણાવું છું. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે આપણે Gyan Sadhana Scholarship રિલેટેડ બધી જ માહિતી તમને આ ચેનલમાં આપીશું. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે તમને બધી જ વિગતો મળતી રહે. અને હા, આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે. જો હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે સમય ના બગાડીએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, આ જ્ઞાન સાધનાનો જે પરિપત્ર છે તેમાં પરિણામ અને મેરિટ લિસ્ટ વિશે થોડી વાત કરી છે. આમાં શું લખેલું છે કે તમને અહીંયા જોવા મળે છે, પરિણામ વિશે વાત કરેલી છે કે જે આ પરીક્ષાનું જે પરિણામ છે, રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ જે લખેલ છે www.sebexam.org, જે વેબસાઇટ હાલમાં છે sebexam.org, તે વેબસાઇટ પર પરિણામ જાહેર થશે. તો મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળા કચેરી ગાંધીનગરની યાદી સુપ્રત કરવામાં આવશે. એટલે કે જે રાજ્ય પરીક્ષા બોર્ડ છે તે જેટલો પણ કટ ઓફ જાહેર કરે, માની લો ગયા વર્ષે 60 માર્ક્સ સુધીનું કટ ઓફ જાહેર કર્યું, એટલે કે જે વિદ્યાર્થીઓને 120માંથી 60 માર્ક્સ છે તેવા વિદ્યાર્થીઓને જે મેરિટ લિસ્ટમાં છે તે નામ આવી ગયું હતું. અને અમુક એવા વિદ્યાર્થીઓ જે 60 માર્ક્સ આવ્યા પરંતુ ફાઇનલ લિસ્ટમાં તેમનું નામ આવ્યું નહોતું, એટલા માટે તેમને સ્કોલરશીપ મળી નહોતી. પરંતુ જો તમારે કટ ઓફ કરતાં વધુ ગુણ અથવા કટ ઓફ જેટલા માર્ક્સ આવશે તો તમારે માર્ક્સ તમારું જે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. કટ ઓફ મતલબ કે જે પણ ધારો કે 120માંથી કહ્યું કે 60 તમારે માર્ક્સ હશે, તો 60 છે તે કટ ઓફ કહેવાય. 60થી જેટલા પણ ઉપર માર્ક્સ છે, 60થી 61, 62, તેટલા બધા વિદ્યાર્થીઓ છે મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે. પરંતુ જ્યાં 60થી નીચે છે તેવા વિદ્યાર્થીઓ ફેલ ગણાય, તેમનું મેરિટ લિસ્ટમાં નામ આવતું નથી. તો આ વર્ષે પણ વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે ગયા વર્ષ કરતાં આ વર્ષે વિદ્યાર્થીઓ જે સ્કોલરશીપના ફોર્મ છે તે ખૂબ જ ઓછી માત્રામાં ભરાયા છે, તો લગભગ કટ ઓફ પણ નીચું જઈ શકે છે. આ વખતે 50-55 સુધી કટ ઓફ જઈ શકે છે, કારણ કે ગયા વર્ષે ફોર્મ ઘણા બધા ભરાવાના હતા અને આ વર્ષે જે ફોર્મ ખૂબ જ ઓછી માત્રામાં ભરાયા છે. તો તમારે જો કટ ઓફ કરતાં વધુ અથવા કટ ઓફ જેટલા માર્ક્સ આવશે, માનો કે તમારે 60 માર્ક્સ આવી ગયા, તમે પાસ થઈ ગયા, ત્યાર પછી રાજ્ય પરીક્ષા બોર્ડ છે તે શાળા નિયામક શાળાની કચેરીને કચોરી નિયામક શ્રી શાળાની કચેરી હશે ત્યાં જઈને તેમની જે શાળા વાઇઝ યાદી છે એ સુપ્રત કરશે. તો મિત્રો, અહીંયા લખેલું છે, ઉપર મુજબની યાદી પૈકીના બાળકોના દસ્તાવેજની ખરાઈ જિલ્લા શિક્ષણ અધિકારી તથા નિયામક શ્રી શાળાની સૂચના અનુસાર કરવાના રહેશે. ત્યાર પછી તમારે જે નામ આવશે મેરિટમાં, ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ ખરાઈ કરવાના છે. ડોક્યુમેન્ટ વેરીફાઈ એટલે કે તમારે જે એક નવું પોર્ટલ છે Gyan Sadhana, તે પોર્ટલ પર તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યાર પછી તમારે ફાઇનલ લિસ્ટમાં નામ હશે અને ત્યાર પછી તમારે સ્કોલરશીપ જમા થશે. તો આ બધા સ્ટેપ હજુ ઘણા બાકી છે. તો આપણે નવી નવી માહિતી આવશે Gyan Sadhana, તમને આ વિડીયોમાં તમને આ ચેનલમાં જણાવીશું, એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો એટલે લાઇક કરી દેજો અને હજુ સુધી તમને ખબર ના પડે ફરીથી વિડીયો તમે સાંભળજો તો તમને બધો જ ખ્યાલ આવી જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો એટલે લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.